શહેરના માળીમહોલ્લા ખંડેરાવ માર્કેટ સ્થિત ચાર માતા મંદિરનો વર્ષોની પરંપરા મુજબ પલ્લીનો કાર્યક્રમ યોજાયો. માળી સમાજ દ્વારા તેઓના કુળદેવી ચાર માતાનો દર ત્રણ વર્ષે પલ્લીનો કાર્યક્રમ વર્ષોની પરંપરા મુજબ ઉજવવામાં આવ્યો, જેના ભાગરૂપે આજ રોજ ખંડેરાવ મંદિર સ્થિત માળીમહોલ્લા નંબર એક ખાતે આવેલા ચાર માતા મંદિર ખાતે માતાજીના પલ્લીનો કાર્યક્રમ યોજાયો, જેમાં સવારથી વિવિધ રંગોના ફૂલોથી માતાજીના મંદિરમાં શણગાર કરવામાં આવ્યો. સાંજે હવન કાર્યક્રમ બાદ સમાજના લોકોને માઈ ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરાયું, જેમાં લોકોને જોડાવા આયોજક મંડળના આગેવાનો દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું.
આજે કયા માતાજી છે અને આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
ખંડેરાવ મંદિર માળી મોહલ્લો નંબર એક ચાર માતા મંદિર નિમિત્તે દર ત્રણ વર્ષે માતાજીની પલ્લીનો કાર્યક્રમ રાખવામાં આવે છે. એ કાર્યક્રમ નિમિત્તે આજ રોજ આપ જોઈ શકો છો, વિવિધ વિવિધ પ્રકારના ફૂલોથી માતાજીને શણગાર કરવામાં આવેલ છે. અને છેલ્લા ઘણા વર્ષોથી આ પરંપરા છે કે માળી સમાજની અંદર ચાર માતાના આશીર્વાદ રહે, કોઈ પણ પ્રકારની કોઈ આપત્તિ ના આવે, કોઈ પણ પ્રકારનો કોઈ રોગ ના આવે, એ નિમિત્તે માતાજીના આશીર્વાદ રહે એટલે આ કાર્યક્રમની આયોજન કરવામાં આવે છે.
આ કઈ રીતે કાર્યક્રમ કરવામાં આવે છે?
આ કાર્યક્રમમાં એવું છે કે વિવિધ પ્રકારના ફૂલોથી માતાજીનો શણગાર કરવામાં આવે છે. સાંજે માતાજીનો એક હવન કરવામાં આવે છે અને હવન પછી જાહેર સમાજના લોકો માટે ભંડારાનું આયોજન કરવામાં આવે, પ્રસાદીનું.
અ, લોકો માટે કઈ નિવેદન કરે કે આજે ભંડાર મહાપ્રસાદી છે, કઈ કહેવા માંગો?
મારો બધાને એ નિવેદન છે કે ભાઈ, સમાજના લોકો તો બાવન મોહલ્લાના માળી સમાજના જે બી સમાજના લોકો એ તો આવવાના છે પ્રસાદી લેવા, પણ બીજા સમાજ સમાજના લોકો પણ પ્રસાદી લેવા આવે છે અને સૌ માતાજીનો પ્રસાદ લે એ મારી બધાને અપીલ છે.
આ કેટલા વર્ષથી આ
આ તો સમજો દોઢસો વર્ષથી આ કાર્યક્રમ અમે લોકો કરતા જ, અમારા ગયડા લોકો બી કરતા હતા અને એ લોકોની પરંપરાને અમે જોઈને આગળ વધાવી રહ્યા છીએ.
આપનો પરિચય?
જતીન શાહ.
ખંડેરાવ મંદિર માળી મોહલ્લો નંબર એક. અમે વર્ષો દોઢસો વર્ષ પહેલાં એક રોગનો એક પહેલાં ફાટેલો, તે વખતથી દસથી ત્રણ વર્ષે અમારી પારી આવે છે ને એ રિવાજ પ્રમાણે અમે માતાજીનો યજ્ઞ કરી અને ઉત્સવ ઉજવે છે. આમાં ગયરા પૂર્વ ગયરા લોકોથી ઉત્તમ દોઢસોની આસ વર્ષની આસપાસના આ પરંપરા રીતે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. ને આ અમારો પ્રોગ્રામ સમાજના દરેક મોહલ્લે મોહલ્લે, બાવન મોહલ્લા છે, બાવનથી અમે તો ખાસા બધા વધી ગયા, એ દરેક મોહલ્લે અમારું માતાજીનું જે આવું મંદિર હોય ત્યાં આગળ હવન થાય છે અને ઉત્સવ ઉજવે છે. ને અમારી સમાજમાં કોઈ જાતની પહેલાં કે કઈ જાતની રોગની એ થતું નથી, એ નિમિત્તે અમે આ કાર્ય કરતા આવ્યા છે.
અ, કયા પ્રકારનો શૃંગાર કરેલો છે અને આજે સાંજે શું રાખવામાં આવ્યું?
આજે અમે સાંજે હવન રાખવામાં આવ્યો છે માતાજીનો ને અમે આ ફૂલથી શણગારવામાં આવ્યું છે. સાથે સાથે અમે કાજુ અને બદામથી બી એને આ કમરની સજાવટ કરી છે.
ને આ છોકરાઓ અમારા સમાજના મોહલ્લાના છેલ્લા પંદર વીસ દિવસથી લગાતાર આ પ્રોગ્રામમાં સહી સારી રીતે ઉજવવાની એ અપેક્ષા રાખી છે.
શું નામ તમારું?
મારું નામ મુન્નાભાઈ માળી છે.
હા, આપણે કયું મંદિર છે, કઈ જગ્યા પર આવેલું છે,
અહીંયા ખંડેરાવ મંદિર પાસે છે મારી મોલ્લો, મારી મોલ્લો એક, આ ચાર માતાનું મંદિર છે. અહીં વર્ષોથી દોઢસો વર્ષ જૂનું છે, દોઢસો વર્ષથી આ પરંપરા છે અને આ દોઢસો વર્ષથી અમે આ એક વર્ષ છોડીને આ ચાર માતાની પારી હોય છે, પારી હોય છે ચાર માતાની. ને દરેક આખા મેલ્લો ને દરેક મેલ્લામાં આવો ઉત્સવ હોય છે, દરેક મેલ્લામાં આવો ઉત્સવ હોય છે. ને મેલ્લા સહી બધા પૈસા રીતના ફંડ કરીને રીતના ચાર માતાનો ઉત્સવ રાખીએ છીએ અમે.
કઈ રીતે ઉજવવામાં આવે છે,
આ ઉજવવામાં એવું આવે છે કે વર્ષોથી છે ને લોકોને કોઈ બીમારીઓ બીમારી થતી હતી, એટલે એ હિસાબથી વર્ષોથી આ એક પરંપરા બી આપી દીધેલી છે ને બધું બધે સંગઠન કરીને છે ને આ બધું એક ભંડારા જેવું બી કરીએ છીએ અમે બધા.
કયા પ્રકારનો શૃંગાર કરવામાં, શેનાથી શૃંગાર કરવામાં?
આ બધા જ બોમ્બેથી બધા ફૂલ લાવ્યા છે અમે. આ બધા જ જોઈ લો ફૂલ અંદર બોમ્બેથી લાવ્યા છે અને આજે પંદર દિવસથી બધા જ છોકરા લગાતાર મહેનત કરે છે, એટલે એટલો માતાની અંદર એવો અરગ ઉમંગ છે બધાને.
તમારું નામ?
ચેતન માલી.